નમસ્તે મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં જમા થવા જઈ રહ્યો છે. દેશના કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે ચોવીસ ફેબ્રુઆરી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ બિહારના ભાગલપુરમાં ખેડૂતોને આ યોજનાનો ઓગણીસમો હપ્તો, દેશના તેર કરોડથી વધુ ખેડૂતોને આ હપ્તો તેમના ખાતામાં જમા કરવામાં આવશે. આપણે આ વીડિયો દ્વારા ઓગણીસમો હપ્તો મેળવવા માટે કેટલાક અગત્યના મુદ્દાઓ છે તેના ઉપર ધ્યાન આપીશું, તો વીડિયો અંત સુધી જોવા વિનંતી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દો. એક, પીએમ કિસાન સન્માન નિધિ યોજના. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પીએમ કિસાન ભારત સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે, જે નાના અને સીમાંત ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની નાણાકીય સહાય પ્રદાન કરવામાં આવે છે. આ રકમ ત્રણ સમાન હપ્તામાં દરેક ચાર મહિને રૂપિયા બે હજાર તરીકે સીધી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. બીજું, ઓગણીસમો હપ્તો ક્યારે આવશે? આ યોજનાનો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. સામાન્ય રીતે દરેક હપ્તા વચ્ચે ચાર મહિનાનું અંતર હોય છે, તેથી ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જાહેર થવાની સંભાવના છે. મીડિયા રિપોર્ટ અનુસાર ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વડાપ્રધાન ખેડૂતોના ખાતામાં આ હપ્તાની રકમ ટ્રાન્સફર કરશે. ત્રીજું, યોજનાનો લાભ કોણ લઈ શકે છે? આ યોજનાનો લાભ ફક્ત ખેડૂતોને મળે છે જેઓ પાત્રતા માપદંડ પૂર્ણ કરે છે. ખાસ કરી ખાસ કરીને પતિ પત્ની બંનેમાંથી ફક્ત એક જ સભ્ય આ યોજનાનો લાભ લઈ શકે છે અને તે પણ ત્યારે જ્યારે તેમના નામે ખેતીની જમીન નોંધાયેલ હોય. ચોથું, આ યોજના હેઠળ કેટલા પૈસા મળે છે? તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ સરકાર લગભગ દર ચાર મહિનાના અંતરાળ પર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો બહાર પાડે છે. આ યોજના હેઠળ ખેડૂતોને દરેક હપ્તામાં બે હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે. આ વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. સરકાર હપ્તાની રકમ ખેડૂતના બેંક ખાતામાં સીધા ટ્રાન્સફર કરે છે. પાંચમું, ઓગણીસમા હપ્તા માટે ઈ કેવાયસી જરૂર છે. જો તમે આ યોજનાને લાભ લઈ રહ્યા છો તો ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી અત્યંત જરૂરી છે. ઈ કેવાયસી પૂર્ણ ન કરનાર ખેડૂતોને હપ્તાની રકમ મળવામાં વિલંબ થઈ શકે છે અથવા તેઓ હપ્તાથી વંચિત રહી શકે છે. તેથી સમયસર ઈ કેવાયસી અને આધાર સીડિંગ કરાવી લેવું જરૂરી છે. છઠ્ઠું, ઓગણીસમો હપ્તો બંધ થઈ જાય તો શું કરવું? તો આધાર વેરિફિકેશનમાં ભૂલ. જો તમારા આધાર નંબર સ્કીમ સાથે યોગ્ય રીતે જોડાયેલ નથી અથવા તમારી આધાર વિગતોમાં ભૂલ છે તો હપ્તો બંધ થઈ શકે છે. ઈ કેવાયસી પૂર્ણ કરો. પીએમ કિસાન યોજના હેઠળ ઈ કેવાયસી ફરજિયાત છે. જો તમે સમયસર ઈ કેવાયસી નહીં કર્યું હોય તો હપ્તો છોડવામાં આવશે. જમીનમાં રેકોર્ડમાં સમસ્યા. યોજનાના લાભાર્થીએ પાત્રતા માટે જમીન રેકોર્ડમાં સાચો હોવો જોઈએ. જો તમારા જમીન રેકોર્ડમાં કોઈ વિલંબતા હોય અથવા વિગતોમાં ભૂલ હોય તો હપ્તો બંધ થઈ શકે છે. સાતમું, ડીબીટી. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સંકળાયેલા લાભાર્થીઓમાં બેંક ખાતામાં ઓગણીસમો હપ્તો આપવાનો છે, જે ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કરવા મોકલવામાં આવે છે. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.